કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનનો પાંચમો શ્રેષ્ઠ સાહિત્યિક એવોર્ડ વિતરણ સમારોહ યોજાઈ ગયો. કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન, ગોધરા, અમદાવાદના ઉપક્રમે ફેડરેશન હોલ, ગોધરા મુકામે જાણીતા સાહિત્યકાર પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજીના અધ્યક્ષપદે ખાસ આમંત્રિતોની ઉપસ્થિતિમાં પાંચમો શ્રેષ્ઠ સાહિત્યિક સમારંભ યોજાયો, જેમાં અતિથિ વિશેષ તરીકે જન્મો જયંતુર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ, વડોદરાના પ્રમુખ શ્રી હરીશભાઈ શાહ અને કવિ શ્રી ડોક્ટર સતીનભાઈ દેસાઈ ખાસ હાજરી આપી હતી અને કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનના કાર્યકર્તા ધૃતિબેન ડકાણે ડણાકે સ્વાગત પ્રવચન અને યેશા શાસ્ત્રીએ આભાર વિધિ કરી હતી. શ્રી મહેન્દ્ર પરમાર ફોરમે એવોર્ડ વિજેતા સર્જકોના પરિચય આપ્યા હતા. પ્રાર્થના ડોક્ટર મધુસૂદન વ્યાસ સાહેબે પ્રસ્તુતિ કરી હતી, જ્યારે સંસ્થાના મંત્રી શ્રી હેમાંગભાઈએ જગજીતસિંહ દ્વારા સ્વરાંકિત ચુનંદા ગઝલોનું ગાયન કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંકલન સંચાલન સંસ્થાના પ્રમુખ કુમાર જૈમિની શાસ્ત્રીએ કર્યું હતું. આ સમારંભમાં વિશ્વવિખ્યાત સાહિત્યકાર અને કેળવણીકાર પદ્મશ્રી શીતાંશુ યશચંદ્રજીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ અને જાણીતા નાટ્ય સર્જક, કવિ અને અભિનેત્રી યામિની વ્યાસને વિશેષ પ્રતિભા એવોર્ડ ઉપરાંત શ્રી રામચંદ્ર પટેલને કાવ્ય સંગ્રહ રુદનધન માટે રણજીત પટેલ અનામી એવોર્ડ, શ્રી નીરવ વ્યાસને ગઝલ સંગ્રહ ખાડિયાની આરપાર માટે ચીનુ મોદી એવોર્ડ, શ્રી માવજી મહેશ્વરીના વાર્તા સંગ્રહ ઝાંપોને શ્રી રવ દેસાઈ એવોર્ડ, દેવાંગી ભટ્ટની નવલકથા ત્વમેવ ભર્તાને દર્શક એવોર્ડ, શ્રી ભરત ખૈની લિખિત જીવનકથા રાજા રવિ વર્માને કિશનસિંહ ચાવડા એવોર્ડ, ડોક્ટર રાજેશ્વરી પટેલની નાટ્યકૃતિ સંજીવની જળછળને શ્રી ચંચી મહેતા એવોર્ડ, શ્રી મોહન પરમારના વિવેચન ગ્રંથ સંયત ને સુરેશ જોશી એવોર્ડ, શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલના સંશોધન રાજેન્દ્ર શુક્લનું ગઝલકરને ડોક્ટર ભોગીલાલ સાંડેસરા એવોર્ડ, શ્રી રમેશ પટેલના હાસ્યગ્રંથ ધોધમાર હસોને શ્રી બકુલ ત્રિપાઠી એવોર્ડ, શ્રી નિલેશ પંડ્યાની લોકસાહિત્યની કૃતિ સોના વાટકડી રે ને પુષ્કર ચંદરવાકર એવોર્ડ અને બાળ સાહિત્યમાં ગીરા પિનાકિન ભટ્ટના કિશોર વાર્તા સંગ્રહ હસ્તી હવેલી ને શ્રી રમણલાલ નાનાલાલ શાહ એવોર્ડ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા. ગોધરા અને ગુજરાતના સાહિત્ય રસિકોની હાજરીમાં આયોજિત આ કાર્યક્રમના આયોજન માટે કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનના મંત્રી શ્રી હેમાંગ ડણાક, કાર્યકર્તા મિત્રો સર્વશ્રી ધ્રુતિબેન ડણાક, મહેન્દ્રભાઈ પરમાર, ગોપાલભાઈ પટેલ, ડોક્ટર અનિતાબેન બારિયા, નીતાબેન ઠાકોર અને કેશા શાસ્ત્રી ખાસ જહેમત ઉઠાવી હતી. આ પૂર્વે ગુજરાતી સાહિત્ય જગતના નામાંકિત સાહિત્યકાર અને કેળવણીકાર સર્વશ્રી પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજી, સતીશ ડણાક, હર્ષદ ત્રિવેદી, પ્રાસનેય ડોક્ટર મફત ઓઝા, ડોક્ટર સુમન શાહ અને ડોક્ટર રઘુવીર ચૌધરીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિવિધ સાહિત્ય સ્વરૂપોમાં આશરે પિસ્તાલીસ સાહિત્ય સર્જકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. એવોર્ડ એનાયત કરવાના આ સમારંભમાં ગોધરા રોટરી ક્લબના નરેશ સેવાની, ઉદય વેદાંત વેદાંતિ, ભરતભાઈ મહેતા, પ્રકાશભાઈ દીક્ષિત, બ્રહ્મ સમાજના જયદીપ ગોર, IT સેલના સંયોજક શ્રી લખનભાઈ, શ્રી ડોક્ટર નિલેશ ઠક્કર, સંગીતકાર ગોપાલ પટેલ સહિત પ્રતિષ્ઠિત નાગરિકોના આગેવાનોએ ખાસ હાજરી આપી હતી.
કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન ગોધરા અમદાવાદની અગ્રણી સાહિત્ય સંસ્થા છે. આ સંસ્થાના ઉપક્રમે પ્રતિવર્ષ જુદા જુદા સાહિત્ય સ્વરૂપોમાં એવોર્ડ આપવાની પરંપરા અમે આજથી પાંચ વર્ષ પૂર્વે શરૂ કરેલી છે. અમારી સંસ્થા બે પરિવારો દ્વારા ચાલતી સંસ્થા છે, સતીશભાઈ ડણાક અને અમારો શાસ્ત્રી પરિવાર. આજના દિવસે અમે એવોર્ડ સમારંભનું આયોજન કર્યું હતું. આ એવોર્ડ સમારંભ પાંચમો એવોર્ડ સમારંભ છે. સાહિત્યની જુદી જુદી વિધાઓમાં, આશરે બાર વિધાઓમાં અમે જુદા જુદા સર્જકોને, શ્રેષ્ઠ સર્જકોને એમની શ્રેષ્ઠ કૃતિઓ માટે એવોર્ડ એનાયત કર્યા જુદા જુદા સાહિત્યકારોના નામે. લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આજે માનનીય શ્રી પદ્મશ્રી ડૉક્ટર સિતાંશુ યશશ્ચંદ્રને એનાયત કરવામાં આવ્યો. સમારંભમાં અધ્યક્ષ તરીકે આપણા વિસ્તારના ખૂબ જાણીતા સાહિત્યકાર ડૉક્ટર પ્રવીણ દરજી, જેઓ પદ્મશ્રી એવોર્ડથી વિભૂષિત છે, તેઓ ઉપસ્થિત રહ્યા. મહેમાન શ્રી તરીકે આપણી વચ્ચે બરોડાના ખૂબ જાણીતા સાહિત્યકાર હરીશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા. તેઓ શ્રી પણ જયંતોર્મી સાહિત્ય ટ્રસ્ટ ચલાવે છે. દાહોદના ખૂબ જાણીતા ગઝલકાર, ઉર્દુ અને ગુજરાતી બંનેના ડૉક્ટર સચિન દેસાઈ પણ આજે મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. મોટાભાગના તમામ સાહિત્યકારોએ ઉપસ્થિત રહીને એવોર્ડ સ્વીકાર્યા. ખૂબ મોટી સંખ્યામાં ગોધરા નગરના નગરજનો ઉપસ્થિત રહ્યા. એવોર્ડ પ્રાપ્ત કરનારા મિત્રોના સ્વજનો પણ ઉપસ્થિત રહ્યા અને ખૂબ ભવ્ય રીતે ગોધરા નગરના અગ્રગણ્ય નાગરિકોની ઉપસ્થિતિમાં આ ભવ્ય સમારંભ સંપન્ન થયો. સવારે દસથી શરૂ થયેલો આ સમારંભ સમયસર પૂરો થયો. એક વાગે સૌ લંચ લઈને છૂટા પડ્યા. સમારંભના અંતમાં અમે ગોધરા નગરવાસીઓની ઉપસ્થિતિમાં આ દેશના યુદ્ધમાં હાલ જે ઘટનાઓ બની છે એમાં શહીદ થયેલા આપણા સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પી, નિર્દોષ નાગરિકો જે માર્યા ગયા એમને પણ શ્રદ્ધાંજલિ અર્પી અને પહેલગામમાં જે લોકો હત્યાનો ભોગ બન્યા એ નિર્દોષોને પણ અમે શ્રદ્ધાંજલિ આપી. આજનો અવસર અનેક રીતે અનોખો બની રહ્યો. કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનના એવોર્ડ્સની એક ખાસ પ્રતિષ્ઠા છે. એવોર્ડ તો ઘણી સંસ્થાઓ આપે છે, પણ આ સંસ્થા ખૂબ પ્રામાણિકપણે નિર્ણાયકોને સોંપી અને તટસ્થ રીતે એવોર્ડનું ચયન કરાવે છે. આજ સુધી લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ વિજેતાઓમાં ડૉક્ટર મફત ઓઝા, ડૉક્ટર રઘુવીર ચૌધરી, ડૉક્ટર સુમન શાહ, ડૉક્ટર સતીશ ડણાક, ડૉક્ટર હર્ષદ ત્રિવેદી પ્રાસન્ને, આ સૌ સાહિત્યકારો આપણી સંસ્થા દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ પ્રાપ્ત કરી ચૂક્યા છે.
રઘુવીરભાઈ ચૌધરીને તો જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, છતાં એમણે આ સંસ્થાનો લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ સ્વીકાર્યો. એ જ રીતે સિદ્ધાંશુભાઈને ખૂબ પ્રતિષ્ઠિત એવો પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે, ભારત સરકાર તરફથી અપાતો સર્વોચ્ચ પુરસ્કાર. આમ છતાં કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનના લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ માટે તેઓ શ્રી ઉપસ્થિત થયા અને આ એવોર્ડ એમણે સ્વીકાર્યો. એ રીતે આ નગરને, કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન પરિવારને, સૌને એમના આશીર્વાદ પ્રાપ્ત થયા. ખૂબ આનંદમય વાતાવરણમાં અને ખૂબ હકારાત્મક ઉર્જા સાથે અમારા પ્રશાસનના પ્રતિનિધિ તરીકે જે બી ભોલંદા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. અમારા નગરના સંગઠનના માળખાના શ્રી લખનભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. એવી જ રીતે રોટરી ક્લબના પ્રમુખ નરેશ સેવાણી, ભરતભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા, ઉદયભાઈ વેદાંતિ ઉપસ્થિત રહ્યા, પીટી મિરાણી હાઈ હોસ્પિટલના ખાસ પ્રતિનિધિ, જુદી જુદી સંસ્થાઓના મોટા વર્ગના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોપાલ પટેલ, જાણીતા સંગીતકાર, મહેન્દ્ર પરમાર, અમારા કવિ, અનિતાબેન, ડૉક્ટર અનિતાબેન, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કર્મઠ કર્મચારી વગેરે ખૂબ મોટો ફાળો આપ્યો છે અને આખો કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો. આખા કાર્યક્રમમાં મનોરંજનનું કામ કરવા માટે હેમાંગભાઈ ડાણાક બરોડાથી ખાસ આવ્યા. કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન પરિવારના તેઓ સભ્ય પણ છે અને એમણે સુમધુર ગઝલોનું, ચુનંદા ગઝલોનું ગાયન કરી અને શ્રોતાઓને મંત્રમુગ્ધ પણ કર્યા.